નમસ્કાર, જય ગૌ માતા, જય દ્વારકાધીશ ભાઈઓ. તો જેની વાટ જોઈ રહ્યા હતા એ ગૌ માતા આજે મસ્ત મજાનું વાસળી કે વાસડો આપી દેશે. અત્યારે હુરમાં છે, હું અડધો કલાક કલાકમાં ગાય વી જશે. તો આ બ્લોગમાં તમને જોવા મળશે. તો જય દ્વારકાધીશ, જય ગૌ માતા. કેમ છો બધા ભાઈઓ, મજામાં? અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો કે વાસળી કે વાસડો. પહેલાં જોઈ વિડીયો જોયા પહેલાં તમે કોમેન્ટ કરી દેજો તો તમને આઈડિયા આવે. પૂરેપૂરો વિડીયો પહેલાં જોવાનો નહીં, પહેલાં તમને આ જે એમાં અંદર તમે ધારો કે વાસળી કે વાસડો, મસ્ત મજાની કોમેન્ટ કરજો. આજે ભાઈઓ આ વ્લોગની અંદર તમે કયા કયા ગામથી છો, કયા કયા જિલ્લામાંથી છો, પશુ લેવેચ કેન્દ્ર ગુજરાતમાં ભરત દેશના વ્લોગ તમે જોતા હોય અને તમને ગમતા હોય તો આજ તમે તમારા ગામનું નામ, તાલુકાનું, જિલ્લાનું આ બધું લખજો, એટલે મને પણ ખબર પડે કે ભાઈ આપણા એક દેશી ગાય રાખવાવાળા ભાઈના બ્લોગ ક્યાં ક્યાં જાય છે. અને પશુપાલકોની મદદ કરવા માટે હું બેઠો છું. કંઈ પણ હોય તો તમે મને પ્રશ્ન કરજો, મને જે ખબર છે હું તમારા સુધી પહોંચાડીશ. તો ભાઈઓ આજે ભૂલ્યા વગર તમે કયા ગામના છો ને ફરજિયાત આજે મારા જે સબસ્ક્રાઈબર વાલા વાલા છે ને એ મને કોમેન્ટ કરશે, મને પૂરેપૂરો વિશ્વાસ છે. તો કાબરી ગૌ માતાને થોડી વારમાં બિદ્દોન કરાવવાનું છે, ડૉક્ટરને કહી દીધું છે. તો અત્યારે લગભગ સવારે સાત વાગે અહીંથી સાંજે સાત વાગે બાર કલાક થાય તો સાત વાગે બિદ્દોન કરી દઈશું. તો ભાઈઓ આ બ્લોગમાં તમને જોવા મળશે આ ગૌ માતા વાસળી આપશે કે વાસળો આપશે. તો બને રહેજો આ બ્લોગની અંદર અને કોમેન્ટ કરી દેજો મારા ભાઈઓ. તો મળીએ આગળ. તો ભાઈઓ આપણી ગાય વીરી છે ને પપ્પાને પૂછી લે. કાકા રેટલી આવશે કે એટલો બોલો?
આમ તો રેડી આવે, બોલો.
હા નક્કી ફાઇનલ?
સો ટકા રેડી. નક્કી નક્કી ફાઇનલ.
શું વાત છે. તો જો ભાઈ આપણી ગૌ માતા બસ થોડા ટાઈમની અંદર બચ્ચું આપી દેશે અને પપ્પા કહે છે રેડલી આવશે, તો જોઈએ છે શું આવે છે. તો આ બધું દોરી ગયું છે કમ્પ્લીટ અને ટૂંક સમયની અંદર બચ્ચું આવી શકે છે મિત્રો. તો કન્ટિન્યુ બના રહેજો. જય ગૌ માતા, જય ગોપાલ. તો ભાઈઓ સાંજનો ટાઈમ થઈ ગયો છે અને ડૉક્ટર સાહેબ આવી ગયા છે. તો આપણે કાબરી ગૌ માતાને મસ્ત મજાનું એઆઈ કરાવી દેવાનું છે. તો સાહેબ બનાસ ડેરીનો કયો ડોઝ અવેલેબલ છે હાલ?
કે અઠ્ઠાવન.
કે અઠ્ઠાવન. શું રેકોર્ડ છે એનો?
છપ્પનસો લીટર.
બરાબર.
સૌથી ઊંચું ઊંચું.
અને અમારા મોઘેરા મહેમાન દિલીપભાઈ જોશી અમારી પશુ લેવેચ કેન્દ્ર ગુજરાત વિશે બે શબ્દ કહો.
ભાઈઓ, તમારે કાંકરેજ ગાયોમાં દૂધ વધારવું હોય તો જેનો લેક્ટેશન રેકોર્ડ ઊંચો હોય એનો તમે ઉપયોગ કરો. જે બનાસકાંઠામાં સમજી લો કે કે એકાવનથી મોડીની કે સાઠ સુધી બનાસ ડેરીમાં સીમણ અવેલેબલ છે.
હમ
બધાના રેકોર્ડ ચાર હજારથી પંચાવનસો એવું કંઈક છે ને, પંચાવનસો આસપાસ, છપ્પનસો.
છપ્પનસો. આ કે અઠ્ઠાવન,
હા, કે અઠાવન ઊંચે ઊંચો કે અઠાવન, તો કે અઠાવનનો ઊંચે ઊંચો રેકોર્ડ. દાંતીવાડા લાઇવસ્ટોક રિસર્ચ સ્ટેશન, એમાં પણ બહુ સારા સારા બુલ છે. તમે કોઈ બી ઉપયોગ કરો, બહુ સારું જ છે બધી. તો આ જોઈ શકો તમે
છપ્પનસો છપ્પન લીટર.
છપ્પનસો છપ્પન, બહુ સારો રેકોર્ડ. હમણાં વિડીયો આપણે બનાવ્યા.
ભાઈ
બફેલોમાં એકસો સત્તાણું
હા, એકસો સત્તાણું.
દિલીપભાઈ, અમારે
અને આનો એકસો અઠ્ઠા એ આ કે અઠ્ઠાવન.
હમ હમ
આ કેટલા પચાસ ડોઝ લાઈન મૂકી દીધો.
કાંકરેજ તાલુકાની અંદર બધા એ કર્મચારી હશે, પણ સંદીપભાઈનું કામકાજ કેવું છે કે લોકોને, પશુપાલકોને રિઝલ્ટ સારું મળે ને જલ્દી. જેમ કે અમારા જેવી સારી ગાયો રાખતા ને એમને તો પહેલાં એ જ ડોઝનું રિક્વાયરમેન્ટ કરે છે.
હા, સારું સારું. જો આપણે અહીંયા બતાવો, આપણે બના દાંતીવાડા સાહેબ, દાંતીવાડા અઢાર એકોણો પહેલા વેતરની વાસળી એક કિલોનો આઠ દુ સોળ, નવ દુ અઢાર, કેટલું આઠ લીટર સો લીટર પહેલા વેતરમાં.
આઠ દુગોળ
હાલમાં સાડા પાંચ છ મહિને વેલ તોય હાલમાં એમ લીટર દૂધ આવે. ફરક તો પડે છે.
હજુ આની અંદર આ આમાં ડોઝ મિલો કે સમો મૂક્યો પેલી મૂકો.
પેલી પેલી મૂકે, આ એ મૂકે ને ઓને મૂકે,
આ ગાભણ છે ને
ઓને અઠ્ઠાવન.
કે અઠાવન મૂકો, આને મૂકો કે અઠાવન.
ઓલી મૂકવાનું. તો ભાઈઓ, હવે
એનું નામ છે ટીપુ ને ટપુક, શું નામ છે એનું?
આ નામ કાબરી છે, આ નામ કાળી છે.
હેલો કાકા, અહીંયા ત્યાં
આપણે બીજન શેમાં કરવાનું
ઓને ઓને કાકા લાવો મોડ રોડું લાવો.
મીઠાઈના પેકેટ પડ્યા હે. એ મીઠાઈના જે પેકેટ જે જે ગ્રાહક આવે ને એ ગ્રાહકને એક એક પેકેટ આલજે અને એનો ગ્રાહક નંબર લખજે.
હવ માં. તો ભાઈઓ
કહેજો કે
આની જે આને વ્હાઈટ કલરનું કાગળ જો ડેરીનું.
કહેજો કે ડાબી ઘાસી લાગે.
કાકા મોડી ના રોઢું લાવો ખાલી.
હા શંકરભાઈ,
ફોન કરે એડવાન્સમાં અને એડવાન્સમાં કહી દીધું રૂટ આવેલો, મેં ના લીધો ડોઝ.
હા,
જો તમારે કોઈ એ કર્મચારી આવતો હોય તો બીજદોન કરતા સમય પહેલાં શું ચેક કરવાનું ને
થર્મોમીટર, પાણીનું ટેમ્પરેચર
પાણીનું ટેમ્પરેચર ચેક કરવું જરૂરી છે.
ટેમ્પરેચર સાહેબ કેટલું? પાંત્રીસ છત્રીસ હોય ને?
પાંત્રીસથી સાડત્રીસ વચ્ચે ગમે તે ચાલે.
પાંત્રીસ કે સડત્રીસ?
હા,
સાડત્રીસ છે ને.
સડત્રીસ આવી ગયું છે ને?
હમ છે છત્રી પણ સાડત્રીસ રે, છત્રીસ સાડત્રીસ વચ્ચે.
સડત્રીસ.
તો ભાઈઓ, આપણે આવી ગયા છે ફાર્મ ઉપર અને ગાય વીએ ગઈ છે. તો કાકા શું આવ્યું? હા, એટલો આવ્યો.
ગીરનો ગીરનો એટલો આવ્યો.
હા, આ વખત ખોટા પડ્યા.
ફોટા પડ્યા મારે, ફોટા પાડ્યા.
હા, ખોટા પડ્યા. કશો વાંધો નહીં, બે ગાય રેટલી હતી, એક રેટલો આવે, પણ ગીરનો છે કાકા ને. હમ તો ભાઈ સુખ શાંતિ ગાય વી ગઈ છે, એ જ આપણા માટે આભારની વસ્તુ છે. અને હવે મસ્ત મજાને એને ધોવરાઈ દઈશું. જય ગૌ માતા, જય ગોપાલ. જો ભાઈ, રાતના આઠ વાગ્યા છે, તો વાસડાને થોડું ધોવરાઈ દઈએ, તો જેથી બચ્ચું રાતે ભૂખ્યું ના રહે.
ધાવો ધાવો ધાવો, બે દે ધરો કાઠો પડે નહીં.
બકલા પા તાર પતા આપું તો વળગ.
ભાઈઓ, જો મેલ ના પડ્યો હોય ને તમે પહેલથી ધવરાવો ને તેમાં ફાયદો એક થાય.
હો.
આમાં મેલ પડ્યા પહેલાં ધવરાવવામાંથી જો તમે ઓછોથી વાસળુને ધવરાવો ને, ઓછોથી ખાલી વાસળું અડે ને તો જલ્દી મેલ પડી જતો હોય છે. તો હવે એક ઓતળું છે જ વાસળું અડ્યું છે એટલે મોલો ધાવાનું સ્ટાર્ટ કરી દેશે. ઊંધું પડે મારે પેલું.
ફટ ફટ ફટ
આ બાજુ ફરી જા.
પગજ મોં છે, ઊભું જ નહીં કર્યું.
હજી તો હવે ઊભું જ થાય કાકા, ટાઈમ છે બધા થયો. હવે પગ મોડશે, ધીમે ધીમે સેટ થઈ જશે. ફેરો ગાયના બાજુ, ગાયના બાજુ ફેરો તો આવે.
નથી પડે.
હે, આ બાજુ ફરી જા. એકલું એકલું ધાવા જાય હમણાં ને. ફેરો ફેરો કાકા,
એટલો માર તો કઈ કરે.
ફરી જાય. લખી કઈ લખી કાબરી બેઠી છે, પંખોડી.
તાકે દા હવારથી પૂછ્યું રહે નહીં કાકા, ખ્યાલ નહીં થાવે. એક વાર વાસણ લે ને.
હમ પછી તો વાગશે તો પછી હવે ફોનમાં આવ્યો.
હમ રોહનમાં આવ્યો.
એક ધાવે તો ઘણો થાય છે.
હમ ચલો ભાઈ, જય ગો માતા, જય ગોપાલ. બ્લોગને કરીએ છીએ સમાપ્ત અને ઓલરેડી હવે મસ્ત મજાનો વાસણો થવા મળ્યો છે. તો મળશું કાલે નવા વ્લોગમાં. જય ગો માતા, જય ગોપાલ.